ચિત્તલમાં વિદ્યા ભારતી ટ્રસ્ટ દ્વારા 103મો નેત્રયજ્ઞ યોજાયો. ચીતલમા વિદ્યા ભારતી ટ્રસ્ટ, ચિત્તલ સંત શ્રી રણછોડદાસ બાપુ હોસ્પિટલ રાજકોટના સંયુક્ત ઉપક્રમે ચિત્તલ સરસ્વતી વિદ્યા મંદિર ખાતે અરવિંદભાઈ પુનાભાઈ નાડોદાના સહયોગથી 103મો નેત્ર નિદાન કેમ્પ અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ રોહિતભાઈ મહેતાના પ્રમુખ સ્થાને યોજાયો. સેવા યજ્ઞનું ઉદ્ઘાટન ખોડલધામના સમાધાન પંચના અધ્યક્ષ મનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે દાતા પરિવારમાંથી ધીરુભાઈ પાનેલિયા સહિત સ્થાનિક અગ્રણી ઉપસ્થિત રહેલા. આ પ્રસંગે અધ્યક્ષ પ્રવચનમાં રોહિતભાઈ મહેતાએ જણાવ્યું હતું કે સારા કાર્યમાં સેવાનો ભાવ હોય તો જ 15 વર્ષથી નેત્ર નિદાન કેમ્પનું આયોજન સફળતા સાથે થઈ રહ્યું છે. નેત્ર નિદાન કેમ્પમાં 140 દર્દીઓએ લાભ લીધો, જેમાંથી 40 દર્દીઓને રાજકોટના સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે નેત્રમણીના ઓપરેશન કરવા માટે લઈ જવામાં આવ્યા તેમ સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાએ જણાવ્યું હતું.
નેત્ર છે અને 15 વર્ષથી, હમણાં નીતિશભાઈ કહ્યું કે 15 વર્ષથી આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે અને આ તો બહુ મોટી સંખ્યા છે. અત્યારે મેં જોયું, ઘણા કેમ્પોમાં હું ગયો છું, પણ જ્યાં નિસ્વાર્થ ભાવે જ્યાં યજ્ઞ કરવાની જો એ નેમ લીધી હોય, સેવા કરવાના માધ્યમથી જે કોઈ કાર્ય થાય ને એ ઈશ્વરને ખૂબ પ્યારું હોય છે.
રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને વિદ્યાભારતી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે 103મો નેત્રનિદાન સંપન્ન થયો, જેમાં 140 દર્દીઓને તપાસવામાં આવ્યા, જે પૈકી 40 દર્દીને રાજકોટ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન માટે લઈ જવા. રણછોડદાસ હોસ્પિટલ રાજકોટ અને વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા આજે ચિત્તલમાં અરવિંદભાઈ નાડોદાના સહયોગથી 103મો નેત્રનિદાન કેમ્પ સંપન્ન થયો, જેમાં 140 દર્દી તપાસવામાં આવ્યા, જેમાંથી 40 દર્દીઓને રાજકોટ ખાતે મોતિયાના ઓપરેશન માટે લઈ જવામાં આવેલ.